ભાજપાના ડોક્ટર સેલ દ્વારા કુંભારવાડા ખાતે મહિલા મેડિકલ કેમ્પ યોજાયો. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ધર્મપત્ની માતા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિના પ્રસંગે ભાજપા અનુસૂચિત જાતિ મોરચો અને ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે કુંભારવાડા ખાતે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઉપસ્થિત અભયભાઈ ચૌહાણની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મેડિસિન, ગાયનોલોજી, સ્કિન, ચામડી લગતા રોગોનું નિષ્ણાંત તબીબો દ્વારા ચકાસણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો.
આપી દો ગમે એને ભાઈ.
નમસ્કાર, હું ડૉક્ટર દેવાંગ દેસાઈ, ભાજપ મેડિકલ સેલ ભાવનગર શહેરના કન્વીનર તરીકેની જવાબદારી સંભાળું છું. આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા શ્રી ડૉક્ટર બાબારાવ આંબેડકર સાહેબના ધર્મપત્ની મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ છે. તે નિમિત્તે સમગ્ર ગુજરાતના 33 જિલ્લાઓ અને 8 મહાનગરમાં ડૉક્ટર સેલ તેમજ અનુસૂચિત જનજાતિ મોરચા તરફથી મહિલા મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ છે અને મહિલા મેડિકલ કેમ્પમાં દરેક રોગના જુદા જુદા નિષ્ણાત ડૉક્ટરો અહીં સેવા આપવાના છે. આજરોજ 1 વાગ્યાથી તે સાંજના 5 વાગ્યા સુધી અથવા તો દરેક દર્દીઓને સારવાર કે તપાસ ન થઈ જાય ત્યાં સુધી આ કેમ્પ ચાલુ રહેવાનો છે.